નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં જૂની અદાવતમાં પોતાના સ્વરક્ષણ માટે દેશી હાથ બનાવટની પિસ્ટલ સાથે ફરતો આરોપી કોઈ શરીર સંબંધી ગંભીર ગુનો આચરે તે પહેલા ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓના હથિયારબંધી જાહેરનામાનો અમલ કરાવવા માટે ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપેલ, જે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની ટીમો વર્કઆઉટમાં હતી. તે દરમિયાન વાહન ચોરી સ્ક્વોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રીની ટીમને હ્યુમન સોર્સિસ આધારે મળેલ ચોક્કસ બાતમી હકીકત આધારે સુરત મકાઈ પુલ શૌચાલયની પાછળ ડક્કા ઓવારા જવાના રોડ ઉપર ગુજરાત મેરીટાઈમ બોર્ડની બિલ્ડિંગના કમ્પાઉન્ડ દિવાલ પાસે જાહેર રોડ ઉપરથી આરોપી મનહરકુમાર પરસોત્તમભાઈ સોલંકીને એક દેશી હાથ બનાવટની પિસ્ટલ તથા જીવતા કાર્ટીજ નંગ બે, કુલ કિંમત રૂપિયા ત્રીસ હજાર બસોની મત્તા સાથે ઝડપી પાડેલ છે. આ કામે હકીકત એવી રીતની છે કે પકડાયેલ આરોપી મનહરકુમાર પરસોત્તમભાઈ સોલંકી તેના મિત્રો સાથે મારામારીના ગુનામાં સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં પકડાયેલ હતો, જેથી જૂની અદાવત ચાલતી હોય મધ્યપ્રદેશના ખંડવા ખાતેથી રાજેશ નામના ઈસમ પાસેથી દેશી હાથ બનાવટની પિસ્ટલ તથા જીવતા કાર્ટીજ નંગ બે ખરીદ કરી પોતાની પાસે રાખી સુરતમાં ફરતો હતો. આ મજકૂર આરોપી કોઈ ગંભીર શરીર સંબંધી ગુનો આચરે તે પહેલા મળેલ ચોક્કસ બાતમી હકીકત આધારે આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
ક્રાઇમ બ્રાન્ચના police inspector S N Parmar અને ટીમને એક બાતમી મળી હતી કે મકાઈ પુલના ડબકા ઓવારા પાછળ ગુજરાત મેરીટાઈમ ટાઈમની બિલ્ડિંગના કમ્પાઉન્ડ પાસેથી એક ઇસમ વેપન સાથે નીકળવાનો છે. આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક મનહર પરસોત્તમભાઈ સોલંકીને પકડી પાડ્યો હતો અને એના કબજામાંથી એક કન્ટ્રીમેડ પિસ્ટલ અને બે રાઉન્ડ મળી આવ્યા હતા. આ પિસ્ટલ છે એને ત્રીસ હજાર રૂપિયામાં ત્યાંથી મધ્યપ્રદેશ ખંડવાથી ખરીદી હતી અને રાઉન્ડ ને બંને સાથે લઈ ત્રીસ હજાર બસોનો મુદ્દામાલ કબજે લીધો હતો. મનહરને આની પહેલા પણ ત્યાં સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધ મારામારીનો ગુનો દાખલ થયેલો છે ત્રણસો છવ્વીસનો. એ એરેસ્ટ થયેલો છે, ચોવીસ દિવસ જેલમાં રહ્યો હતો. આ બનાવના અનુસંધાને પોતાની પાસે વેપન રાખતો હતો કે સામેવાળા ફરીથી એના ઉપર એસોલ્ટ કરશે, એના એ આધારે પોતાની પાસે વેપન રાખીને ફરતો હતો, એટલે ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને વેપન સાથે પકડી પાડ્યો.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.